Hello guys, good morning. Sorry, અત્યારે ગુડ મોર્નિંગ નથી તો હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો welcome back to my YouTube channel. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે છ. અત્યારે નાઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે અત્યારે આપણે જવાનું છે બહાર. બહાર એટલે ક્યાં? મારા સસરાના ઘરે. તો આજે અમારે નાઇટ હોલ્ડ કરવાનો પ્લાન છે. તો હું અને જયુ, હું, જયેશ અને મારા બેન, ઓયમાં ટેબલ લઈ ગયું. તો અમે ત્રણેય જવાના છે મારા સસરાના ઘરે. ત્યાં નાઇટ હોલ્ડ કરવાનો છે, ત્યાંનો પ્રોગ્રામ છે. સાંજે જમવાનું છે આપણે. અને પછી આવી ઠંડીનું મોસમ છે, તો આવી ઠંડીમાં તો ત્યાં તાપણું આપણું કરશું. ત્યાં તો બહુ એકદમ જંગલ ખુલ્લું છે, એટલે ઠંડી બહુ લાગે. એટલે તો હું પહેરતો જઈશ. અને
સિંહ પણ જોવા જઈએ.
બીજું, હા, અને ખાસ મિત્રો એક વસ્તુ કહી દઉં, એ રસ્તામાં સિંહને એવું નીકળે. તો મિત્રો, સિંહના દર્શન કરવાના છે આપણે સાંજે. જો સિંહના દર્શન થઈ જાય તો કરી લેવા છે, પછી જોયું જાય જે થાય. તો આજ તો સિંહની મુલાકાત કરી જ લેશું. તો મારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે અત્યારે થોડીક વારમાં અહીંથી રવા રવાના થાય. નાવાના કેટલા પૈસા લેવા છે?
બસ જવું જ છે.
તો નાયા મારો ભાઈ,
આ પાણી કયાનું ગરમ થાય
હાલો જઈએ.
પાણી થઈ ગયું, નાયા પછી જવું છે.
છે?
જો કેટલા વાગ્યા મિત્રો, આ ડોરેમોન મને અત્યારે બોલાવવા આવી ગયો છે. એને અત્યારે બહાર રખડવા જવું છે. એ ડોરેમોન, એ ડોરેમોન, ક્યાં જવું? લા આહા,
જયા ડોરેમોન ડાન્સ કરો.
હાલ તને લઈ જવા. ઓય ડોરેમોન. તો હું છે ને અત્યારે આજે સવારનો જોઉં છું કે મારા મમ્મી આ રૂમમાં એટલા વ્યસ્ત છે કે હું કરે છે, હું એને જોઈ આવું. કારણ કે આ મારા મમ્મી જો, મમ્મી શું તમે કરો છો?
લાવું છે એવું. લાવું જ છે એવું.
બ્લાઉઝ સીવો છો? તો તમારી સિલાઈ કામ તો હું આજ સવારનો જોઉં છું, ઉઠો ત્યારનો. હે, અને
પંદર વર્ષથી નહોતી સીવતી, હવે પાછી બેઠી તો જરીક એમ કે વાર લાગે ને ભાઈ.
હા, પંદર વર્ષથી નતા સીવતા.
નહીં, હા ભાઈ.
અને જો આ ડોરેમોન, આ એના માટે આ ખાટલો સ્પેશિયલ રાખ્યો છે.
કે કે
આ એનું બ્લેન્કેટ છે. ડોરેમોન અત્યારે અહીં બેઠો છે. આ એનો ખાટલો, એનો ધાબરો અને આ પોતે ડોરેમોન. મારા મમ્મી અત્યારે વ્યસ્ત છે, તો એના કામમાં ભલે વ્યસ્ત હોય. અને જયેશભાઈ નાવા ગયા કે દુકાને ગયા છે જયેશભાઈ?
ના હોય.
હાલો, તો જયેશભાઈ હવે નાહી લે તો પછી એને નીહરી જાય અહીંથી. અને કારણ કે હવે જેમ સાંજ પડશે એમ ઠંડી ફૂલ લાગશે. અને અને જો આ મારા બેન છે ને શાક બનાવી રહ્યા છે.
હું ગઈ શાક બનાવી છું.
અમારે તો અહીંયા નથી જમવાનું,
મમ્મી ને પપ્પા હોય ને
અને મમ્મી ને પપ્પા આવ્યા છે એટલે મમ્મી ને પપ્પા માટે શાક બનાવવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે સ્વેટરને પહેરી લીધું છે, તૈયાર થઈ ગયા છે. હાલો જયેશભાઈ, હવે હાલો આપણે જઈએ.
અમે હવે જઈએ છીએ અત્યારે, કાલે આવશું, રાત રોકાશું, એન્જોય કરશું.
હા, ધ્યાન રાખજો ને, હાવજ દીપડાને બીક છે.
અમે જોવા જઈએ અમે અમે સિંહ જોવા
હાવજ દીપડા જ જોવા જવા મમ્મી,
હા, ક્યાંક ત્યાં પાછો ઉતારવા જ આવી અને
જઈએ.
અમારે હાવજ દીપડા જ જોવા જવા છે.
વાહથી વાહથી પકડી.
અમને મેળ આવશે ને તો હાવજ દીપડા જોવાના છે.
બાપા, ક્યાંય નથી મેળ આવતા. રાતના ક્યાંક બે બે ત્રણ ત્રણ વાગ્યા લગ્ન હતી બેઠા રહેતા ને અહીંયા.
અમે જોવા જ જાઉં.
નાય.
અમે અહીંયા સિંહ જોવા જાય છે. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છે મારા સસરાના ઘરે અને અહીંનું તમને જો થોડુંક વ્યૂ બતાવું. આ જો, આ બધું આખું જંગલ જ છે આ સાઈડ, અને અહીંથી આપણો ગેટ દેખાય છે અને આ આખો બિલખા રોડ છે. અને આ બાજુ જઈએ તો આપણે જુનાગઢ સિટી તરફ છે અને એ સાઈડ જ મારા સસરાનું ઘર છે, બરોબર. તો અમે અત્યારે હવે પહોંચી ગયા છે અને હવે અંદર જઈએ તો ફૂલ ઠંડી લાગે આ બાજુ તો. અને આ જો આ પૂરી. હાલ ભાઈ, હા જયેશભાઈ, ચાલો. હા, તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે મિત્રો. અહીંયા અંદર મંદિર છે, તમને બતાવું. આ ગણપતિ દાદાનું, જય ગણપતિ દાદા. અને આ બાજુ આ રોડ છે. અહીંયા શું છે? એ હનુમાન બાપાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોવો, આ વાછરા દાદાનું છે મંદિર. આ મોટું મંદિર છે અને આ સાઈડ રામદેવ પીર મહારાજ, જય રામાપીર. આ સાયકલ યાત્રા. અને આ ખીમ બાપા છે, ખીમ બાપાની સમાધિ અહીંયા છે. તો મિત્રો, આ તમે જો, આ ખીમ બાપાની સમાધિ છે, આવું મંદિર છે. આમાં હમણાં બ્લોક ને એવું બધું પાથરી દીધું છે અને આ બાજુ રોડ છે. અત્યારે ખીમ બાપાની સમાધિ છે એ મારા સસરા છે, એમના પપ્પા જ છે. એ રામાપીરના બહુ મોટા ભગત હતા, તો એમને આ સમાધિ લીધેલી છે. તમે જો, આ આખું મંદિર જ છે.
અને આ ડેલો છે. શું કે જયેશભાઈ, ઠંડી કેવી લાગે?
ઠંડી બહુ હતી છે.
અતિશય ઠંડી છે.
હો.
તો મિત્રો આ બાજુ છે ને ઠંડી, હા વાતાવરણ એવું હોય ને, ઠંડી બહુ હોય છે આ બાજુ. અને મિત્રો તમને હમણાં અહીંથી છે ને તમને ગેટનો નજારો બતાવું. આપણે ત્યાં જઈએ છે ગેટ જોવા. જયું ગેટ જોવા જવું, ચપ્પલ પહેરવા જવા છે.
ચાલો જઈએ.
અને આ ટાયરની ખુરશી છે, આ ટાયરની ખુરશી આપણી જ બનાવેલી છે, ટાયર રાખી દીધી છે, કોઈ આવે તો એમાં બેસવા થાય.
આવજો તમે બરાબર.
ઓકે. હા તો મિત્રો હવે અમે અત્યારે આમ આગળ રોડ બાજુ જઈએ છીએ. જયું ને અમે બે ચા પાણીને પી લીધા છે.
ગેટ જોવા માટે.
તો અત્યારે તમને છે ને ગેટ બતાવું, આ સાઈડ સામે જ છે.
ચાલો બન્યા રહેજો વિડીયો.
મિત્રો આ તમે જો આ એ બોર્ડ મારેલો છે, હવે તાલાળા સાસણ વિસાવદર મેંદરડા બિલખા, આ એ રોડ છે. અને આ સાઈડ ગેટ છે.
મિત્રો, તમારે જવું હોય તો તાલાળા સિત્તેર કિલોમીટર
હા, અને આ બાજુ જોવું મિત્રો, આ છે ને આખું જંગલ જ છે, આ આખું જંગલ જ છે.
જંગલ
એટલે આયા છે ને અત્યારે સિંહ ને એવું આવવાની શક્યતા રહી છે, પણ અત્યારે તો ના નીકળે, રાતે મોડા મોડા સિંહ ને નીકળે.
આવશે તો બતાવશે.
તો આપણે આજે રાતે ટ્રાય કરશું, જો સિંહને જોવા મળી જાય તો આપણે જોશું. તો મિત્રો તમે જોવો આ ગેટનો નજારો કેવો આવે છે. આ કઈ આઈ લવ જુનાગઢનો બોર્ડ મારેલો છે. જો ગેટમાં લાઇટિંગ.
ગયા હો ભાઈ.
મજામાં?
કેમ છે? મજા મજા.
કઈ બાજુ ગયા હતા? કઈ બાજુ ગયા હતા?
રાજકોટ રાજકોટ.
રાજકોટ. એવું છે, બરાબર.
આપણે ક્યાં હોય, રાજકોટ જ હોય ને.
હાલો હાલો. રસોઈ બની રહી છે, રંજુબેન રસોઈ બનાવે છે. તો રસોઈમાં શું બનાવવાના છો?
રસોઈમાં કઢી ખીચડી, ભજીયા, ચટણી, સંભારો.
વાહ, એવું બધું એમ.
હા,
તો મિત્રો અત્યારે આપણે જમવાની મજા આવી જશે. કઢી ખીચડી, ભજીયા,
નહીં, આમ કઢી. તો હાલો કઢી ખીચડી ખાવા.
આ બધા બેઠા છે. જયેશભાઈ, નિલેશભાઈ. આ ઘરે મારા મમ્મી હંચે બેઠા હતા અને આયા આ હંચે બેઠી છે. તમને હંચો જ વાલો છે? હું શું કરે છે?
ઓલા સીવું.
કપડાં સીવે છે. તો મિત્રો ગરમા ગરમ ભજીયા ઉતરે છે અત્યારે. જો મિત્રો ગરમા ગરમ ભજીયા, મને તો પાણી આવી ગયું છે મોઢામાં.
ઉતારશો પછી.
ઉતાર લો.
હા, પણ કરણ આવ્યો, જો કરણ આવ્યો.
ચલો
કેમ છે કરણ?
નથી.
મજામાં? ઠંડી કેવી છે ભાઈ?
બહુ છે.
બહુ છે ઠંડી. તો મસ્ત ગરમા ગરમ ભજીયા ઉતરે છે. વાવ. તો મિત્રો, આપણે હવે મસ્ત મજાનું અત્યારે જમી લીધું છે અને જમીને હવે અમે અત્યારે બહાર નીકળી ગયા છે. તો બહાર આપણે હવે તાપણું કરવાનું છે. તો રંજુબેન અત્યારે તાપણું કરે છે. વાવ, તાપણું કરો, હાલો પછી તાપીએ. આ જો આખી ટીમ. ઓય, સમજે એને આખું કેવી દેખાય જો આમાં. આ તો જો પણ હાવ કેવી છે.
મરી ગયા છો.
મિત્રો, અત્યારે હવે આ તાપણું થઈ ગયું છે અને આ બધા જો અત્યારે તાપે છે.
હેલો ગાઈસ.
બહુ ટાઈટ હો ભાઈ.
કેવી ઠંડી છે?
અરે ફૂલ આજે ફૂલ છે, થોડાક દી પેલા હાફ હતી.
સિંહ જોવા જવાનું શું થા? સિંહ જોવા જવાનું શું થા?
સિંહ હવે જો આવે તો આપણે કોઈ ના ના જગ્યા આપણે ઘણી છે અહીંયા, ભલે તાપણું કરતું હોય એની રીતે.
એ આપણે તાપણું કરતા અંદર વયા જાવ, સિંહ હે.
આ અમારું તાપણું અહીંયા એના હાટું જો આ બધું રાખ્યું જ છે આપણે, બાકાશે છે એને દેવું, એટલે કઈ ટેન્શન નથી.
એનું અલગ કરવાનું હો, ભેગું નહીં.
હું કયો?
મારો વિડીયો બનાવો છો આપણે બધાની ફિલ્મ.
એમાં શું છે, સિંહ આવે ને તો આપણે પછી અહીંયા તાપણું કરતા હોય ને પછી તાપણું ના કરીએ, પછી માપણું કરીએ ભાગવાનું.
હા હા હા, એ વાત સાચી છે.
આનો જો લ્યો તો આનું લ્યો, તમારો પડછાયો આવે. હા, ઓલું લ્યો, આને લઈને હાલ બસ લઈને
એની માં નથી ને ક્યાંક મને આને તાપણું લઈને લ્યો.
તો મિત્રો, અત્યારે આ ફૂલ ઠંડીમાં અત્યારે અમે તાપણું કર્યું છે અને ઠંડી એવી છે કે આમાં સિંહ જોવા જાવો કેમ, બરોબર?
એક એક તો
એટલે કાંઈ હવે નક્કી છે નહીં અમારું સિંહ જોવા જવાનું. આ બેઠા બેઠા અમે બધા સિંહ જેવા જ છે, આ બધા જોઈ લો. એટલે હવે અમે
અહીંયા પણ સિંહ અહીંયા જ આવે, બતાવી દે રસ્તો.
આમાં ઠંડી તો છે,
અને આ જો આ રોડ જ છે, સિંહને આવવું હોય તો આ બાજુ આવે. અમારે ઠંડી છે એટલે અમારે સિંહ પાસે જવું નથી.
લોકેશન અહીંયા જ છે.
હા હા,
એટલે એમાં શું છે, હિતેશ ને ઠંડી છે અને મારે મંદી.
મંદિર એટલે ક્યાંય હલાય નહીં, આ શાંતિથી બેસાય, તાપણું કરાય. તો મિત્રો, હું તમને છે ને આગળ એ રસ્તો બતાવું છું ને આ જે આખો જંગલવાળો રસ્તો છે અને આ સાઈડ છે ને સિંહના અવાજ આવતા હોય ને આ રોડ ઉપર છે ને સિંહ ગમે ત્યારે નીકળી શકે રાતે.
અત્યારે આ બધા સાધનને નીકળે છે ને આ સાધનને એ બધા અત્યારે રાતના અવર જવર ઓછી થઈ જાય ને બંધ થઈ જાય ને ત્યારે પછી સિંહને નીકળવાની શક્યતા હોય. તો અત્યારે મિત્રો અમે છે ને અત્યારે હવે જાગીએ છીએ. એ જો આ તાપણું ને કર્યું છે તો અમે ત્યાં તાપણું કરીએ છીએ અને રાતના સિંહનો અવાજ આવે અને નીકળે એમ હોય તો અમે પછી જોઈએ અને તમને બતાવીએ. જો સિંહ સિંહના દર્શન થાય તો તમને સિંહના દર્શન કરાવીએ. તો ચાલો અત્યારે અમે તાપણું કરીએ.
ચાલો છોકરા અહીં આવી જાઓ.
હાલે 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 હાલે, આમ જો આમ કરું.
એ ये भाई अपना फायदा देखा तूने, वो क्या हो गया?
આખી ટીમ આવી.
આ રમે
હવે ઈ તો અત્યારે તને લગાવ્યું.
આ રમે રમે મારા.
ઓલું જો કેમ બેઠું.
તો મિત્રો અત્યારે હે ને કૂતરા ભસે છે, આ બાજુ અવાજ આવે છે. આ એકસો આઠ નીકળી છે તો સિંહનો અવાજ આવતો નથી. હું રાહ જોઈને જ ઊભો છું. અત્યારે બે વાગી ગયા છે પણ હજી કંઈ દેખાતું નથી અહીંયા. જો આ ઓલી બાજુ કૂતરાનો અવાજ આવે છે, કૂતરા ભસે, પણ હજી સાધન તો ચાલુ છે અત્યારે રાતના બે વાગે. ચાલો મિત્રો તો જોઈએ હવે સિંહ નીકળે તો થાય, બાકી નહીં જોઈ શકીએ આપણે. બધા મિત્રો અત્યારે બધા ખડકાઈ ગયા છે સિંહ.
મમ્મી કાચ ખોલો, મમ્મી કાચ ખોલો, કરણ દઈ દો. મને એવો જ લાગ્યો.
મિત્રો અત્યારે અમે જો સિંહ જોવા જઈએ છે.
હા મિત્રો,
આ દેખાય છે.
ઊભી
ઊભી રાખીને જોઈ. મને અવાજ આવ્યો. કીધું આપને રાઈડ નાખીને કે મને ખબર જ હતી, મને અવાજ
મને ખબર પડી ગઈ કે ગાડી હું કામ ઊભી રહી ગઈ.
કીધું આગળ હશે જ.
આમાં ક્યાંક દેખાય તો થાય, નથી દેખાતું.
હા લાગે
ગાડી
આમ આગળથી નીકળે ને ઉતર નહીં જોઈ.
હજી આમાં આયલા જતા હોય છે. એક કોઈ બે તો ન્યા બે
થડી હોય થડી હોય હું તો ગાડી
જોવા હાટું આ સિંહ
લાઈટ તો હવે લેવી જ જો. મેં રસ્તો હતો એનો રિવર્સ મારી એનો રસ્તો
એ રસ્તે જ હતા ભાઈ, એ રસ્તો જ વંડી વંડી ભાઈ, આગળ લ્યો જરા, આગળ લ્યો, હિતેશને નહીં દેખાય.
ક્યાં? મને નથી દેખાતું. જોડી આ રહી જો, આ સિંહણ, આરે આરે આરે. અવાજ કાચ ચડાવો, કાચ કાચ ચડાવો, આરે.
હા, એ. કાચ ચડાઈ દો અને ગાડી રોકી દો.
આરે આરે આરે. આમાં હરખું દેખાતું નથી.
હા, એ દેખાય.
આરી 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 છે. હા દેખાય દેખાય.
ભાઈ ગાડી તો ઊભી રાખો.
લાઈટ બંધ જ છે. આ કાચ ચડાઈ ગઈ.
જોયું તમે? દેખારો કરો ને એ પછી છે ને
આમ આમ નાખું, આમ આમ લેવા દો.
અવાજ તો કરો માં તમે હાવ.
તમે દેખારો કરો ને એ પછી છે ને
એ જાય, એ જાય.
એની વાંહે ના જવાય એટલે.
એમાં
હજી આઈ
કે આમ કે જો જાય, આમ જો, આમ જો જાય.
એ જાય હો હજી આપણે.
અમે પાછી ગાડી વારીએ છીએ. જો પાછા દર્શન થઈ. આર્યું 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 આર્યું. નાનકડું છે.
હોય તો દેખાય.
ના, હજી નથી નથી. હા.
બધા ભેગા છે.
અવાજ તો હું આપણે રૂબરૂ જોઈ લીધા.
દેખારો કરો. આ લોકો હે ને કાંઈ ઈ જ કરે.
ઈમડે નહીં ગયા હોય ને રોડ પર જવું.
હા, નીકળ્યા હોય.
ખાલી રોડ ક્યાંય હોય તો થાય.
ના પડે. આ બાજુ એની એવું કે ઉભરાઈ નથી ગયા ને?
તો હવે લાઈટ કરવી જો અમારે.
પછી બંધ કરી
આ આ બધા જો અત્યારે ખડકાઈ ગયા છે સિંહ જોવા માટે. તો મિત્રો, એમ તો અમે સિંહ તો જોઈ તો લીધા છે, પણ આમાં બરોબર હજી આવ્યા નથી. હજી પાછા ટ્રાય કરીએ અમે. હે, દેખાય?
હું બેઠું
દેખાય?
લાગે તો ખરા હો. પણ મને દેખાતું નથી ભાઈ, જવા દે.
લીપાઈને બેઠું.
ઉતરો ઉતરો, હવે ઉતરો, બધા ઉતરો ઉતરો ઉતરો. ભાઈ, ક્યાં સિંહણ?
મસ્ત સિંહણ જોઈ હો.
ચાલો મિત્રો, અત્યારે હવે ચા પી લે. હા, એ બધાને આવી જાય.
ઓ હઈ ભાઈ, તો તો કેવી મોજ આવે.
બસ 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 બસ.
મને માર માર.
બે હાય.
તો મિત્રો, આ જો બધા અત્યારે ચા પી છે, બરોબર? અને પાછું અમારે સિંહના દર્શન કરવા જવું છે.
મારે પીવું બેન.
હાલો હાલો, ચા પી લે, પછી પાછા જાય.
છે ને મારે પીવું. હા છે.
એકચ્યુઅલીમાં એવું હોય છે કે એ દુકાન બંધ કરતો હોય છે ને આ પછી પ્રોગ્રામ
બસ બસ બસ. તું પીશું ને પીયો તો આમાં નાખ દે.
લઈ લે.
કઈ નહીં.
એટલે મિત્રો, અત્યારે અમે સિંહણ જોઈને આવ્યા છે. અત્યારે ચા બનાવી છે, ફર્સ્ટ ક્લાસ ચા પીને પછી પાછું જવું છે. જો સિંહના દર્શન થઈ જાય ને તો પાછું સિંહ જોવા જવું. બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. મિત્રો, અત્યારે અમે છે ને સિંહણના દર્શન તો કરી લીધા, પણ હજી પાછું જવું છે. જો સિંહના દર્શન થઈ જાય તો આપણે કરવા છે. પણ આ હજી સાધન હાલે ને, રોડ એકદમ સુમસાન હશે ને તો જ નીકળી છે. જો આ બધા જોવા અત્યારે આ રોડ ઉપર ઊભી ગયા. જો, એ તું આઈ આવી જા, સિંહણ ઉપાડી ગયા હે. કાંઈ વાંધો નહીં, હમણાં પાછા જઈએ આપણે.
જોઈ લીધા છે. ટાટા. તો હવે અમારે બીજી વાર તો જોવાનો મેળ નથી આવ્યો અને હવે અમે અંદર આવી ગયા છે અને હવે આરામ કરે, હવે સૂઈ જાય. તો ચાલો મિત્રો, હવે આપણે અત્યારે આરામ કરીએ છીએ. હવે રાત થઈ ગઈ છે. હવે પાછા નવા વિડીયોમાં મળશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.